હરદીપસિંહને કહી દીધું? ભલે હાલો.
મારું નામ કિશન રમેશભાઈ પાનસુરિયા છે. એ લોકો 3 મહિનાથી હેરાન કરે છે અને 3 મહિનાથી દરરોજ રાતે દારૂ પીને આવે, એમ કહે કે મકાન ખાલી કરી નાખો, અમારે રાતને દી દારૂ ઉતારવો છે, અહીંયા રાતને દી દારૂ ઉતારવો છે. એટલે મારા મમ્મી એમ કહે છે કે અમે હાલ્યા જશી, અમે હાલ્યા જશી. તો કે ના ના, એ કે હવે જાઓ. તો રાતે મારા મમ્મી પાછા સૂઈ ગયા, તો રાતે એ લોકો 4 શીશા પેટ્રોલના લઈને આવીને ઘરમાં નાખ્યા અને મારા મમ્મીને બધાને સળગાવવાની કોશિશ કરી અને તરત ભાગી ગયા. અને એ કે અમારે જેલું બેલું કાપવાથી અમે બીતા નથી અને તમે લોકઅપ કરાવશો તો અમે છૂટી જઈએ, અમારી પાસે પૈસા જેટલા છે. એ રીતના.
તો આમ કરવાનું કારણ શું એમ કહું?
એ એમ કહે છે કે તમે એ કે પોલીસને ખબર આપો છો કે અમે આ રીતના દારૂ ઉતારી છીએ, અહીંથી તમે લઈ જઈએ છીએ ને ઉતારી છીએ ને એ રીત.
જામનગરના મચ્છરનગર વિસ્તારમાં ગઈ તારીખ 4/9/2024ના રોજ બનાવ બનેલ હતો. એની વિગત એવી છે કે જે ઘરમાં જે બેન રહેતા હતા એમના બાળકો છે, એમના મિત્રો જે આ કામના આરોપી છે હિતરાજસિંહ વિક્રમસિંહ વાળા અને યશપાલસિંહ વાળા, આ બંને આરોપીઓ દ્વારા જે ફરિયાદીના દીકરા સાથે પૈસાની લેતી દેતી બાબતે અગાઉ બોલાચાલી થયેલ હોય તે બાબતનું મનદુખ રાખી અને તેમના ઘરે આવી જાનથી મારી નાખવાની ધમકી આપેલ અને ત્યારબાદ પ્લાસ્ટિકની અલગ અલગ બોટલમાં 4 જેટલી બોટલોમાં પેટ્રોલ પડે પેટ્રોલ છાંટી અને દિવાસળીથી આગ ચાંપી અને ઘરમાં આગ લગાડવાનો બનાવ બનેલો હતો. જે બાબતે Jamnagar city B division police સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા કલમ 326 જી, 351 3 અને 54 મુજબની ફરિયાદ દાખલ થઈ છે અને હાલ આ બંને આરોપીને પકડવા માટેની તજવીજ ચાલુ છે. તે બાબતની આ તપાસ ચાલુ છે કે જે આ હિતરાજસિંહ અને યશપાલસિંહ કયા ધંધા સાથે સંકળાયેલા છે અથવા તો એમને કયા કારણોસર આ પ્રકારનું કૃત્ય કરેલું છે, એ તમામ વસ્તુની તપાસ ચાલુ છે.
હા, ભલે હાલો.